વરસાદ. ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદથી નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. સાપુતારામાં વરસાદ પડતા અંબિકા નદીમાં પૂર આવ્યું. ડાંગમાં અનેક લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. તો વઘઈ તાલુકાના ઉગાચીચપાડા માર્ગ પર ટેમ્પો તણાયો. ટેમ્પામાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. ગામના લોકોએ ટેમ્પોમાંથી બંનેને બહાર કાઢ્યા છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત વરસાદી માહોલ છે. સાપુતારાની અંબિકા નદી છે કે જેમાં પાણીની આવક સતત વધી રહી છે. ગામના લોકોએ આપ જુઓ, જે ટેમ્પો તણાયો હતો ત્યાંથી સ્થાનિક લોકોએ બંનેને બચાવી લીધા છે. તો ટેમ્પામાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. તો સતત વરસાદી માહોલ અને તેના કારણે જે સ્થાનિક નદીઓ છે તેમાં ઘોડાપૂર આવ્યા છે. જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને આ બધાની વચ્ચે આ ટેમ્પો ચાલક છે ત્યાંથી પસાર થવાની કોશિશ કરી રહ્યો હતો અને આ બધાની વચ્ચે તે ત્યાં અટવાઈ ગયો હતો. ટેમ્પો તણાયો, સ્થાનિકોને જાણ થઈ, ડ્રાઈવર અને ક્લીનર બંનેને બચાવી લેવામાં આવ્યા છે. પરંતુ આજ જે પરિસ્થિતિ છે તે બધાની વચ્ચે પોલીસે તમામ લોકોને સૂચનાઓ આપી છે. નદીઓ છે, જળાશયો છે તેનાથી દૂર રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. તો નવસારીમાં